જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે ટ્યુબ ઉપર કૂદકો મારી કંટ્રોલ કરો અને ઇનામ જીતો. તો બળુબા, આ ચેલેન્જમાં આપણે કોઈ પહેલો કે બીજો કે ત્રીજો એ રીતનો કોઈ નંબર રાખવાનો નહીં, ટાઈમિંગ ઉપર ચેલેન્જ નહીં. જે જે માણસો વિજેતાઓ થાય એ કાયદેસર પર્સનલી બધાને ઇનામ મળશે, બરાબર? તો આ ચેલેન્જ આપણે કઈ રીતની રમવાની, શ્રવણ? ટ્રાય કરી બતાવી.
ઇનામ કેટલું? ઇનામ, ઇનામ.
ઇનામ જે જે વિજેતા થાય એને 300 300 રૂપિયા આલશે.
જે જીતશે 300 રૂપિયા.
તો ઘણા સમય પછી આપણે ચેલેન્જ વિડીયોમાં નાઇટ લીધી છે.
શ્રવણ ટ્રાય કરાય.
હા, પહેલી વાર,
પહેલી વાર લગભગ.
હા, પહેલી વાર.
પહેલી વાર.
પહેલી વાર.
ચેલેન્જ વીડિયો પહેલી વાર.
ચલો
જો
બરોબર.
શ્રવણ આવ્યો તો પેલો.
એ શ્રવણ ભલે આઉટ થઈ ગયો.
હા,
આગળ એ વાયકણ વાયકણ આપણે કરી બતાવીએ કે જો આ રીતે કૂદી અને આ રીતે, બરાબર?
આ રીતે.
જો આમ ઓય માણસો એક હાથો અંદર ઘાલી દે, એક બાર રાખી, એ નહીં ગણાય.
બરાબર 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 બરાબર. હા, બે બે હાથ આગલા બધું.
બે બે હાથ આગળ આ બાજુ, સાઈડમાં હજી તમ ચાલશે, આગળ હજી ચાલશે.
મેરા ભાવના આવશે.
એ બધા એક બાજુ હોય, આવતાર હોય.
બધા
પેલી બાજુ આવે, કેમેરામાં દેખો બધાય.
અમને બતાવી દેજો, લમી હોય બેઠા.
જીવડો બહુ આવી લે.
જીવડા આવે.
આજે કે આ ફોક્સ ચાલુ હોય એલોજન, તમે જોઈ લે જીવડો.
ચલો જલુબા, આવો હેડો, આવો.
કોણ આવે છે?
અંતર માટે બધા માટે હરખું રે ની માટે.
ચલો.
હેડો જલુબા.
જી હા.
પેલી વાલ ટૂંકના વાગ્યો, હાચવી ને કરજો. જો
નીકળી જાઓ બહાર આવો.
ઘણા ખરા એવી રીતે આ પાટી મેલ્યું, તમે જ પાટી મેલ્યું તું.
આવો વાલાજી, હેડો.
એને જ પાટીએ ચડી દો.
નીકળી જાઓ બહાર. ચલો ચલો, બસ સાઈડમાં રહેજો, પાટીએ નહીં.
ચલો.
અરે અરે, રહી ગયું વાલાજી.
ઓય પલળો તમે છો.
પાણી પાણી હોમે ત્યાં
પાણી તો હોય આવે યાર.
લેવલ કરો. ચલો વાઘુભાઈ, એમને માં આવી રનિંગ. હા, બંકો કેટલે ગયો દોડવા?
એ એટલું બધું શેટું ના થવાય.
આટલા ટૂંક નહીં પડી, વચ્ચે પડી.
શીખવાડવા માટે મેં એવું કર્યું.
નહીં ભાઈ, નહીં.
અમે વિજેતા નહીં.
પડ્યા કમ્પ્લીટ, પણ આળવા પડ્યા.
મેં નતું કીધું હાથ અંદર અંદર ઘાલી દેવાનો, બહાર રાખવાનો.
એટલે પૂરી ચેલેન્જ ના હોય એટલે આવું થાય. મેં આઈડિયા દોડાઈ.
ખરેખર એટલી બધી મહેનતથી ચેલેન્જો ઉતારીએ છીએ,
એ રોહિત,
પછી કોઈ બીજું કોઈ ડાઉનલોડ કરી નાખી દે, કેટલું દુઃખ થાય.
એ બડુબા, રોહિત આયો હે.
ભગવા આગળ રહેજો.
અરે ખાડામાંથી પોણી બધું બહાર.
તમે પણ ગમે તે વીડિયો બનાવતા હોય તો ખુદ મહેનત
આર્યો આટલામાં નોખો.
એ દોડી લેવા.
કરજો, બીજાનો વીડિયો ડાઉનલોડ કરી ના નાખતા, કારણ કે રાત દિવસ મહેનત કરો અને બીજો નાખે એટલે દુઃખ થાય.
હેડ.
ચો જો લ્યા.
યાર, બધી ચેલેન્જમાં વાની કોમેડી નંબર 1 હોય.
જાણે આવે તને ભયાનક જ આવે છે.
ઘૂમતા હેડો.
આયો ફોન તૈયાર. એ પેલા કે ચડી જા, પેલું પાટી આયો, પાટીયું ભાજી નાખશે
રોહિત દાવડી નીકળી જા. એ રોહિત ને ખેંચજો.
આજે પાડી જા.
ને ટેકો આવી ગયો કોક.
તો હાથ નહીં હાલતા યાર.
કોઈ હાથ નહીં આવતું યાર.
આઈ જા રે ભાઈ, હવે.
ઓય લે મનમાં રહ્યો.
આવતો રે આ બાજુ.
પેલા પાટી
લકડા આકી લે, જીવડા કઈડે આકી પકડ કે ઘડી.
લાય.
ઉભો રે, છોડી તો મેલી હાવ હાવ.
અલ્યા પણ સોળ્યું કરા મેલે.
ચલો ભાઈ,
આમ અત્યારે પકડ, મને તો હાથ દુખે બેડા વખત કેમેરો છે ને તો લાગે.
ચલો
છોડી મેલવાનો તો બમ્પ ગઈ પપ્પા.
જીવડો કઈડે.
હેડો.
કબડ્ડી ધોકો નહીં ફાવતો.
એ જીતો લે બડુબા, ફૂમતા બંકો આ બંકો.
બંકો આ બાજુ
હા, કોઈ જરૂર નહીં.
થોડું. હા, એ બસ કઈ એ કે જીત્યો લાગતો નહીં.
વેરીઓ વચ્ચે હુહરો નીકળી ગયો બંકો.
જીવાત જો ફોક્સ બતાવે જીવાત. ભરત છે, ફોક્સ પકડીને ઉભા છે.
પાછળથી પગ આવી ગયા યાર.
ચાલ કિશન,
ફૂમતા કરી જો.
આઈ ગયો ખરો, પણ એક જ એક જ.
એ ભાવ વાડો ભાવ બા, આઈ દો આઈ દો હેડો.
ઓ બાબા આઈ
ઓય ને ગયા પાટી છે.
ભાઈ ભાઉબા ભાઉબા ના
કાઢા હવે. એ બાબા આવતો રે, ના ચાલે.
કેટલા બાચી કેટલા છે?
ભાવ ભાઈ જાણો.
બાચી કેટલા છે લે?
જે બાકી આપતા વાળો.
આ માઈ બાચી હતું.
ચલો વડીલ.
એ એ સરવણ તું રાડે
શ્રવણ આવી ગયો. પેલો આવે હવે આવે. એ તો
હવે આવે છે.
હા હા, ઈશમ બાને આગળ ક્યાંથી વાત ના હોય.
ટ્રાય હતો એનો.
પેલો ટ્રાય હતો નહીં સરવણ નો?
હા, ટ્રાય હતો એ તો.
હેડ.
કરાય સીધું કરાય તો. થોડું આમ કરજો ને ખાલી સીધું. ભાવ તાર બાજુ કર.
નહીં એ
અરે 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 અરે, આયો તો જબર વજન પેલું થઈ ગયું.
જબ્બર આયો તો.
એટલે કોક તો જીતો.
અરે જીતી હતી બેઠા બેઠા પલળી ઊંધા પર પડી આવે છે ભાઈ.
ટીમ મળશે અમે રાજી.
ગાળો નજીક હોત તો એક હાથે જીતી જતો પાછો.
પાણી હો.
ગાળો નજીક હોત તો એક હાથે જીતી જતો.
તું કમ્પ્લીટ હે?
ના ના, તમને ટીમ મળશે ને અમે રાજી.
હા, તું કમ્પ્લીટ હે.
આ જીતવા વાળો આયો તો. હા, આયો આયો આયો. Complete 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 complete, ready ready.
Ready ready.
જીત્યો માહી, જીત્યો
વાહ વાહ માહી વાહ. Complete complete.
લે ગેડા.
લો અફવા આવ્યો.
માહી જીત્યો. એક જણો જીતી ગયો.
આવી આવી મારી ઉપર ચિંતા કરો. આ યાર માફુ કાકો છે.
પાટીયું હરખું મેલો એવું.
માહી પડે ના વરાગજે દાવડીનો.
ઉભા રહો, માહી નીકળી જા. અભી ઉભો રહેજે. માહી જીત્યો ભાઈ, એક બંકો જીત્યો. હું
બંકો જીત્યો.
બસ તાણી આપણા વસૂલ હેડો ચાલે ના.
તો હવે આયા છે અભુજી બૂમ પડાવવા.
ચલો ભા, રેડી.
હા નહીં
અરે રે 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 રે,
લઈ લેજો ફૂમતે, લઈ હાલ ખેંચી લો.
એ પાર્ટી લઈ રહ્યો યાર, સરવણ ટાઈમે જ રાખો.
ના ના, બાર ખેંચી લો, સડી જાય માથે સડી જાય.
બાર જ લઈ રહ્યો હાલ. બાર લઈ રહ્યો. ઈ તો સર. અભિમાન આવે છે.
આજો, આજો, હેડો. બધું મોબાઈલ ને બધું સાઈડમાં. આજો, આજો, જીતી જાઓ.
જીતી જાઓ, આવતા રહો.
કેજો હે.
હીરા હુકાણા છે એટલે હવે. નાકમાં પાણી ફેંકી સીધું મગજમાં વાજ્યું.
હા.
નાકમાં પાણી ફેંકી.
હેડો બડુબા.
મારી જીગર જ નહીં ચાલતી, પડવામાં જીગર નહીં ચાલતી.
તો ભૂપતસિંહની જીગર ચાલતી નહીં.
પગ લપસાઈ જાય યાર.
કે જીવડા કાઢે.
હેડો.
બે હાથ બાદની ગોળી.
હેડો લે.
ના યાર, ઊભું પડે.
હા, આઈ જાઓ.
આઈ જા, ફીરથી આઈ જા.
ના ના નહીં, તકલીફ વાજેલું રાડ રાડ.
આબુ ભૂપત.
ના ના, તકલીફ છે નહીં લાગુ રાડ.
તકલીફ નહીં સાહેબ.
હારું, હેડો.
હેડ વિના.
તકલીફ છે ને કે હીરો કમ્પ્લેટ પડો તું પર પાછો. એને તકલીફ છે ને કમ્પ્લેટ ઉપર પડો તું.
તમે નહીં જીતે, અમાર જેવા હું જીતી?
ના, મેં એમ એવું નહીં કીધું.
ચલો વિનુભાઈ.
આયો આયો એ જો.
ભમ્યો બંકો ભમ્યો.
વિપુલ
આ શેટાથી જ ખોટા દોડે.
કાલે
बीच में खट्टा है, ज्यादा रनिंग करेगा तो मरेगा.
હેડ.
इથી કૂદ હવે.
બે હાથો આગળ કરી દીજે.
પાછળ હાથ. ઓવે, બલ્લુ ચેટલા નજીક કાઢ્યા છે.
Fail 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 fail.
તું આ દિલી આ તો પગ કેટલા પૈ ગયા તારા.
એ બોલ, આપણે બે સેમ સેમ પડ્યા.
માહી એકલો કમ્પ્લીટ જીત્યો.
અનિયા રા અનિયા.
આયો આયો બંકો આયો.
वो इधर ही गिरेगा.
બરાબર.
આનિયો આયો આનિયો. ધારી પકડ્યો. હા, એટલે ધારી બે જા, બે જા.
उसका शरीर वो जंपिंग नहीं कर पाएगा.
અમુક જણો જીત્યો, મજા આવી છે. વાંધો નહીં.
એક વિનર થાય ને એનો મજા આવે.
ज्यादा जंपिंग नहीं कर पाएगा ये बंदा, इधर ही गिरेगा.
આઘું આર્યું, બરોબર આઘું પડે.
શી બાજુ?
આર્યું આઘું પડે વચ્ચે.
શું થયું?
પેલું આમ સીધમાં લાવી દે.
એટલે સીધમો ઠેર આટલે પકડ્યું છું.
હા, તો એમ.
તાણી તો લાગે અમને તો એવું લાગે કે આવાનો વખત ઢુકડું લાગ્યું.
એવું લાગે હેલ્યો ઢોળું આવ્યું.
હા, બોલ, મને એવું લાગે કે આવાનો વખત ઢુકડું લાગ્યું.
હેડ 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 હેડ. ચાલ અહીંયા.
ये जीत गया देखो ये.
ઢુકડું એ ટ્રાય કરો.
એટલે વાલ ટૂંક ચમ એવી આવી?
ના, હાલ બધા પહેલા આપણા બધા નંબર પડી જાય.
ભાઈ, આપણે ટ્રાય કરવો એક.
આ નહીં જીતો તો
એ, ઇનામ આલવું પડશે પછી. ઓછી વાત છે.
આ નાખશો તો તમારા ઘરના લાવવા પડશે.
ભાવ ભલે વાલ ટૂંક હમે કરજે, વાલ ટૂંક હમી ના આવે.
ના, હવે નહીં તો એ નહીં વાર રાખો.
ઊંધી જ છે ને. એકદમ અધેરે આખો અધેર થા અને પછી પછડા.
જેમ વાઘુભા પસડા ના એમ.
ઊંચો થઈને પકડા.
હા હા.
વાઘે શીખવાડ્યું.
પગમાં એક પગમાં વધારે પ્રેશર રાખજે એટલે જમ્પિંગ વધારે થાય. કોઈ
મેલ, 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 મેલ.
ખબર હે? મને ઓને કીધું કે પાણી પી જાય.
કે હવે તું બહાર પકડવા. તું કંટ્રોલ કરવા રહે.
દસા આવે.
બારે આવે.
એ ઊંડા જતા રહે ને એટલે ઘણી વાર તો એવું થાય કે આપણે ગયા એમ.
ના આગળ લે અમારે.
અરે મારા ભાઈ.
મફુ કાકો આવે, આવો.
આવો આવો બોલો, આવો.
મફુ કાકો આવે. ભાઉ, એ પાણી ના પેલું કઈ.
મારો મારો છે, વાંધો નહીં હવે.
ના, મફુ કાકો આવે હાલ.
હાથ હાથ છે ને મફુ કાકા, આગળ રાખજો.
આપણે બોલે નેક્સ્ટ ટાઈમ આપણે જીતી જાવ.
વાલ ટૂંક વધારે ન્યાચી છે ને.
સીધી જ છે.
ના, હે દોઢી.
ચીમા કા એ ઈમા કરજે, ચીમા કા સીધી કરવી હોય.
તું તાર એ એમ.
હવે ચાલશે. તમે હળવા ઉભા ઊંધી આવવાનું હોય.
ના ના, તમે કોઈ કે શેડો ભાઈ રાખી.
હું એટલે પાણી કાઢું.
મજાક મજાક ઉડાડી યાર.
મજાક બના દિયા.
જીતી જાય હવે તમે. જ્યાં ખોટા કોરા થયા ને પલાળવા આયા.
હા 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 હા.
એના પૈસાથી નાવા આયા હતા.
થોડું જ રહી ગયું.
થોડું થોડું જ રહી ગયું.
પૈસાથી નાવા આયા હતા.
થોડું જ રહી ગયું.
વાલ તો મમ્મી, વાલ તો મમ્મી તોડી નાખશે મોટું.
એ ખરેખર હું જીતી ગયો.
હવે તમારો વજન ની આવી જવાની.
એ હું જીતી ગયો ના કેવું?
એ વિપા, તાર જેવું તો મારે જ હતું.
એ સીધી કરો લ્યા.
એટલે એ, બંધ થાય કે નીકળી જાય બહાર.
હું તો વાય છું.
બસ છોડી દેજો, આવે એટલે તરત. લે બાબા, આઈ જા.
હા?
એ એવું લાગ્યું કે આજે કૂદીને અંદર પડી જાય.
આપણા વખત જોડે શેટી નાખી. આપણો વખત શેટી.
નહીં કરવી પડ્યો ને તો ભાગ્યો.
ભાઉ, રનિંગ ના લે.
હા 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 હા. કમ્પ્લીટ આયેલો જો યાર, કમ્પ્લીટ આયેલો જો. પડ્યો, કમ્પ્લીટ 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 કમ્પ્લીટ.
ખાલી લોબુ છે એટલે પછી બધામાં જીતવું જ હોય છે.
લોબાનો ફાયદો ઉઠાવવાનો છે.
તાણી
ટ્રાય કરવું પડવું છે ખાલી હમણાં.
ઊંટિયા જેવા.
દસો દસો.
એ સીધું રાખો લ્યા. એ દિલી, આ સીધું રાખો.
હા.
બરોબર લબાઈ.
ના ના ના, મને તો તકલીફ થાય.
હવે રસમાં થોડું એવું રહે છે.
હરીબા હમણાં ગોત્યા નહીં નડે હો, ઓગવા પડે. એ હરીબા તો ઓગવા પડશે હમણાં હો.
હરીબા, એક રીતે હો. હરીબા.
હાથ હાથ એકદમ સીધા.
ચલો.
બાદ ગોળ બાદ.
આ તો તમે લઈ જાવ તમે પડશે.
એ એ જીત્યા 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 જીત્યા.
આ તો લ્યો હવે ટ્રાય.
પેલા હાથમાંથી દોયડું છૂટી લીધો.
આગળ તો દિલીપ ભાવ ટ્રાય લે છે.
એમને એમ જ છે.
ના નહીં.
નહીં સો.
એ જેટલા ટ્રાય લેવા આવી દો ફટાફટ.
હેડો.
એ પકડજે તું.
એ એના દશા તું બહાર જઈને ઇનામ લે. પાણી પીજો, પાણી પીજો, પાણી પીજો, ઊંધો થઈને પડ્યો.
ભાવ અમરે ભાજેલું કાઢી નાખજો, ભાજેલું કાઢી નાખજો.
કટકો લઈ લેજો. હવે એના
છોડી નાખો લ્યા.
આવતારો સરવણ, આવતારો આવતારો. નહીં ટ્રાય લેવો, નહીં લેવો. ના વાજી જાય રાજો ટ્રાય ઓમ કી મારો છે થાચા. હેડો આવતારો. એ હવે ટ્રાય નહીં લેવો દિલ્યા. એ દિલ્યા, આ રિસ્કી સર રવાડ્યો કે લે વાજી જાય ગોડા.
માથામાં પાણી થઈ જાય.
ના રાડ્યો. એ દિલ્હી રાડે બાર કાઢી ના હોય કે કુત્તા નહીં.
એ તોડી નાખજે, તરી તોડી નાખ.
તો બળુબા, આ ચેલેન્જમાં બે જણા વિનર થયા છે, માહી અને હું, બરાબર?
વાઘુબા ઇનામ લેવાના હતા.
ના, હું થોડો થોડો રહી ગયો હતો.
એટલે કારણ કે છે.
હાથ આમ થઈ ગયા હતા ખરેખર. હાથ આમ હોત ને તો કમ્પ્લીટ.
તો જય માતાજી. આજનો આ વિડીયો વૈકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.